વડોદરામાં ફાયર બ્રિગેડે પતંગના દોરામાં ફસાયેલ બાઝના બચ્ચાને બચાવ્યું. વડોદરા શહેરમાં ફાયર બ્રિગેડ દ્વારા પક્ષીઓના બચાવની અનેક ઘટનાઓ સામે આવી છે. તાજેતરમાં વડોદરા શિક્ષણ સમિતિની વડી કચેરી પાસે એક બાઝનું બચ્ચું પતંગના દોરામાં ફસાઈ ગયું હતું. સ્થાનિક લોકોએ આ ઘટના જોઈ અને તરત જ ફાયર બ્રિગેડને જાણ કરી. ફાયર બ્રિગેડની ટીમે તુરંત સ્થળ પર પહોંચી બચાવ કામગીરી શરૂ કરી. ફાયર બ્રિગેડના લાશ્કરોએ વાંસની મદદથી બાઝના બચ્ચાને સુરક્ષિત રીતે નીચે ઉતાર્યો. બચાવ દરમિયાન બાઝ થોડું ગભરાઈ ગયું, પરંતુ લાશ્કરોએ સાવધાનીપૂર્વક તેને દોરામાંથી મુક્ત કર્યું. આ કામગીરી દરમિયાન આસપાસના લોકો પણ એકત્ર થયા અને બાઝના બચાવ માટે ચિંતિત હતા. જેમ જ બાઝનું બચ્ચું દોરામાંથી મુક્ત થયું, તે તરત જ ઉડાન ભરવા લાગ્યું. આ દ્રશ્ય જોઈને ત્યાં હાજર લોકોમાં આનંદ અને રાહતની લાગણી પ્રસરી ગઈ. ફાયર બ્રિગેડની ટીમે ફરી એકવાર સાબિત કર્યું કે તેઓ માત્ર આગ જ નહીં, પણ અન્ય જીવજંતુઓના બચાવ માટે પણ સજ્જ છે. આ ઘટના વડોદરામાં પક્ષીઓ માટે વધતી જતી સમસ્યાને પણ દર્શાવે છે. પતંગ પર્વ પછી અનેક પક્ષીમાં દોરા ફસાઈ જાય છે અને ફાયર બ્રિગેડને આવા બચાવ માટે વારંવાર બોલાવવું પડે છે. લોકોમાં જાગૃતિ લાવવા માટે પક્ષી પ્રેમીઓએ લોકોને તેમના મકાનની આસપાસ રહેલા દોરા દૂર કરવાની અપીલ કરી છે.
બદામડી બાગ કંટ્રોલ રૂમથી અમને મધ્યવર્તી સ્કૂલમાં ઝાડ પર એક શત્રુબાજનું બચ્ચું ફસાઈ ગયેલું હતું એવો કોલ મળેલો. અમે આવીને સ્થળ તપાસ કરતા દોરામાં બચ્ચું લટકેલું હતું અને એને ખિસકોલીનું બચ્ચું પણ પકડેલું હતું. અહીંયા આવીને જોતાં અમે વાંસના મદદથી એને સહી સલામત નીચે ઉતારી દીધેલું છે.
કોઈ ઈજા કે એવું થયું?
ના, કોઈ એને એ કરીને નીચે ઉતારીને પછી ઉડાડી દીધેલું છે. કોઈ ઈજા થયેલ નથી. વિશાલ શિંદે, જમાદાર, બદામડી બાગ ફાયર સ્ટેશન સ્ટાફ સાથે.